Hi guys, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે પકોડા બનાવવાના છીએ, એ bread pakora. પણ આપણે આની અંદર એક વસ્તુ એડ કરવાના છીએ. એ કદાચ તમે ક્યારેય કરી હોય કે ના કરી હોય એ મને આઈડિયા નથી, પણ તમે એ જરૂરથી ટ્રાય કરજો, કારણ કે તમે એ ટ્રાય કરશો તો એના કારણે એમનો ટેસ્ટ છે એ ખૂબ જ સારો આવશે. તો આપણે સૌપ્રથમ શું કરીશું, તો આપણે એ બે બાઉલ જેટલો ચણાનો લોટ લીધો છે, એમની અંદર આપણે એક બાઉલ જેટલો મેંદો ઉમેરીશું. હવે એમની અંદર આપણે સ્વાદ અનુસાર નિમક એડ કરવાનું છે. હવે એમની અંદર આપણે બેકિંગ પાવડર વાપરવાનો છે, બેકિંગ સોડા નહીં, ખાવાનો સોડા નહીં, બેકિંગ પાવડર એ એક ટીસ્પૂન જેટલો ઉમેરીશું. અને હવે આપણે એમની અંદર પાણી એડ કરીશું અને પાણી આપણે ધીમે ધીમે થોડી થોડી માત્રામાં એડ કરવાનું છે અને એને સારી રીતે મિક્સ કરતા જવાનું છે. જેટલી પાણીની જરૂરિયાત રહે એ પ્રમાણે ધીમે ધીમે થોડું થોડું ઉમેરતા જશું અને સારી રીતે આપણે એમને મિક્સ કરતા જવાનું છે અને એની અંદર લમ્સ ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે હળવે હળવે ફોકની મદદથી આપણે મિક્સ કરીશું, જેથી કરીને એમની અંદર કોઈ પણ લમ્સ ના રહે. તો આપણે એમને સારી રીતે મિક્સ કરી અને એકદમ સરસ એમની ફાઇન પ્યુરી ટાઈપનું આપણે એમનું બેટર છે એ રેડી કરવાનું છે. એકદમ ઘટ પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં, એ રીતે આપણે એમનું બેટર રેડી કરી લઈએ. હવે જુઓ, આપણું બેટર છે એ ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. તમે જુઓ કે આપણે કેટલું એમને થીક રાખવાનું છે, તો તમે જોઈ શકો છો આટલું આપણે થીક રાખવાનું છે. જુઓ, એકદમ આરામથી એ આ રીતે પડી જાય એ રીતનું આપણે રાખવાનું છે. વધારે પાતળું કરીશું તો તેલમાં જતાં એ તેલ ચડશે પકોડાની અંદર. અને હવે જુઓ, આમને હેન્ડ બીટરની મદદથી આ રીતે સારી રીતે ફેટી લેવાનું છે. એકદમ સરસ આ રીતે ફેટી અને લગભગ એને પાંચ સાત મિનિટ માટે રેસ્ટ થવા માટે રાખી દેશું. હવે આપણે સાતથી આઠ નંગ બટેટા લીધા છે. લગભગ આની અંદરથી સાત આઠ વ્યક્તિ આરામથી જમી શકશે એટલું આપણે બનાવવાનું છે. તો હવે બટેટાને લઈ અને હાથની મદદથી જ આપણે આ રીતે મેશ કરવાના છે. તો આપણે એને સારી રીતે મેશ કરી લઈએ. હવે જુઓ, બટેટા સારી રીતે મેશ થઈ ગયા છે. તો હવે આની અંદર એક સિક્રેટ વસ્તુ આપણે એડ કરીશું, જે લારીવાળાને એ લોકો જે યુઝ કરે છે એ વસ્તુનો આપણે ઉપયોગ કરવાનો છે. તો એ છે આપણી ચણાની દાળ. ચણાની દાળ લીધી છે મેં, એને બાફી અને સારી રીતે આપણે આ રીતે એને દબાવી અને ક્રશ કરવાની છે. એ બે ટેબલ સ્પૂન જેટલી આપણે એમની અંદર એડ કરીશું. એના કારણે શું થશે કે આપણા પકોડા છે એ લાંબો ટાઈમ સુધી એવા ને એવા સરસ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ રહેશે. હવે એમની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું, સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. મેં નિમક બાફતી વખતે યુઝ નથી કર્યું, તો આપણે એમની અંદર નિમક એડ કરીશું. ત્યારબાદ થોડી એવી હળદર પાવડર, થોડું ધાણા જીરું, ટેસ્ટ પ્રમાણે ચટણી લેશું, થોડી હિંગ એડ કરીશું, એના કારણે એમનો ટેસ્ટ છે અસલ બજાર જેવો જ આવશે. અને એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી અને એમની અંદર એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ ને એક ટેબલ સ્પૂન જેટલું ખટાશ માટે લીંબુનો રસ એડ કરી અને ધાણા ભાજી નાખી અને આ મસાલાને આપણે સારી રીતે હાથની મદદથી મિક્સ કરી લઈએ. એકદમ સરસ પકોડા છે, એકદમ ટેસ્ટી બનશે. આપણે થોડું આની અંદર મસાલો છે ચડિયાતો ઉપયોગ કરવાનો છે, કારણ કે મસાલાનો ટેસ્ટ પકોડામાં આવવાનો છે અને જે ચણાની દાળ લીધી છે એના કારણે તો ખૂબ જ સરસ તમે લાગશે. તમે જરૂરથી ટ્રાય કરજો. પકોડા છે એકદમ સરસ બનવાના છે. તો આને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જુઓ, આપણો મસાલો એકદમ સરસ રેડી થઈ ગયો છે. અને હવે આપણે શું કરશું તો બ્રેડની સ્લાઇસ લેશું અને એમની ઉપર આપણે મસાલો સ્પ્રેડ કરવાનો છે. આપણે વધારે મસાલો આની અંદર એક બ્રેડ ઉપર આપણે લગાવવાનો નથી. આપણે મીડિયમ મીડિયમ એવો મસાલો છે એ આમની ઉપર સારી રીતે સ્પ્રેડ કરી, ક્યાંયથી જગ્યા ન રહીએ એ રીતે સારી રીતે સ્પ્રેડ કરી અને લઈ લઈએ. એ જ રીતે સેમ બીજી બ્રેડની ઉપર પણ આપણે મસાલો છે એમાં સ્પ્રેડ કરી લેશું. આ રીતે સ્પ્રેડ કરી લઈએ તો ઇક્વલ એમનો ટેસ્ટ આવશે. બે બ્રેડની અંદર આ રીતે સરસથી મસાલો સ્પ્રેડ કરી લઈએ. તમે જોઈ શકો છો, સરસથી બ્રેડની અંદર મસાલો છે એ સ્પ્રેડ થઈ ગયો છે. હવે આ બે બ્રેડ છે એકબીજાની ઉપર આ રીતે રાખી હળવે હાથે એમને પ્રેસ કરી લેશું. પ્રેસ કરી અને હવે આપણે એમના પીસ કરી લઈએ. તો તમે તમારી ઈચ્છા મુજબના એમના પીસ કરી શકો છો. હું અત્યારે એમના આ રીતે ટ્રાયંગલ શેપ્સ આપું છું. આ રીતે એમના સારી રીતે પીસ કરી લઈએ તો આપણો મસાલો છે એ બ્રેડની અંદર કોટ થઈ રેડી થઈ ગયો છે. અને હવે શું કરશું તો આપણે જે બેટર રેડી કર્યું હતું એ બેટર તમે જુઓ, એ લગભગ દસેક મિનિટના રેસ્ટ બાદ એ સરસ થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર તેલને પહેલેથી ગરમ થવા માટે રાખી દીધું છે. અને હવે આપણે તમારે એક ખાસ વાત યાદ રાખવાની છે કે તેલ છે એ સરસ આની અંદર ગરમ હોવું જોઈએ. ઓછું ગરમ હશે તો એ નહીં ચાલે, તો એમાં તેલ ચડવાની સંભાવના રહેશે. તો હવે જુઓ, બ્રેડને આ રીતે આપણે જે ખુલ્લો ભાગ છે એમને આપણા લોટની અંદર આ રીતે ડીપ કરવાનો છે. પહેલાં ફરતી કિનારીએથી આ રીતે ડીપ કરી લઈએ, પછી વચ્ચે આ રીતે સારી રીતે ડીપ કરી લેશું. એ રીતે થઈ જાય ત્યારબાદ થોડો જે વધારાનો લોટ છે એમને આ રીતે આપણે પડવા દેશું. એ રીતે થઈ જાય ત્યારબાદ આપણે એમને હળવેથી તેલની અંદર આ રીતે એડ કરીશું અને એમને સારી રીતે હવે ચડવા દેવાના છે.
હવે શું કરશું તો આપણે એક સ્પૂનની મદદથી આ સાઈડમાંથી જે તેલ છે એમને આ રીતે bread pakora છે એમની ઉપર હળવે હળવે તેલ નાખવાનું છે અને એમને પલટાવવાના નથી. થોડીવાર માટે આ રીતે જ આપણે એમને થવા દેશું અને લગભગ આમને મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે ફ્રાય કરવાના છે. હવે એ થાય છે ત્યાં સુધીમાં આપણે બીજું પકોડું એમની અંદર જગ્યા છે તો આપણે એને પણ આ રીતે ફરતી બાજુથી કિનારીએથી સારી રીતે કોટ કરી લઈએ. ત્યારબાદ વચ્ચે કોટ કરી વધારાનો બેટર છે એમને સારી રીતે પડવા દઈએ અને એમને તેલની અંદર એડ કરી દઈએ. ખૂબ જ સરસ આપણા પકોડા છે એ રેડી થવાના છે. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે એમની અંદર તેલ ચડે છે, પણ આ રીતે તમે કરશો, આપણે બેકિંગ પાવડર મેં તમને કીધું હતું એ પ્રમાણે બેકિંગ સોડા નહીં, ખાવાનો સોડા યુઝ નથી કરવાનો, બેકિંગ પાવડર યુઝ કરવાનો છે. તમે જોઈ શકો છો બીજી સાઈડથી આપણે પલટાવીને જોઈએ, સરસ મજાનો કલર છે એમનો ચેન્જ થઈ ગયો છે. હવે એમને આપણે સરસ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એમને ફ્રાય કરવાના છે. તો આપણે લગભગ ત્રણેક મિનિટ જેટલો સમય લાગશે આપણે ફ્રાય કરી લઈએ. હવે જુઓ, ત્રણેક મિનિટના સમય બાદ આપણા પકોડા છે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેવા સરસ મજાનો એમનો કલર દેખાય છે. જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા આપણા પકોડા છે એકદમ સરસ રેડી થઈ ગયા છે. હવે આપણે એમને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરીશું. જુઓ, આપણા પકોડા એકદમ સરસ ફૂલેલા ફૂલેલા, ઉપરથી સરસ મજાના ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી, અને તમે જોઈ શકો છો આમને મેં પીસ કરીને પણ રાખ્યા છે. ખૂબ જ સરસ આપણા પકોડા રેડી થયા છે. તો આપણે એમને ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરીશું. Thank you for watching my videos.